નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન માહિતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે.
તો આજે તારીખ 3 જાન્યુઆરી 2024 ને વાર શનિવારના રોજ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તમામ પાકના બજાર ભાવ શું ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીએ.
પાકનું નામ, જેમાં ઘઉં 480 રૂપિયાથી ઊંચો ભાવ 522 રૂપિયા, ઘઉં ટુકડા 500 રૂપિયાથી 531 રૂપિયા, બાજરો 300 રૂપિયાથી 344 રૂપિયા, ચણા 950થી 1040 રૂપિયા, ચણા સફેદ 1000થી 1106 રૂપિયા, અડધ 800 રૂપિયાથી 1470 રૂપિયા, તુવેર 1100 રૂપિયાથી 1485 રૂપિયા, મગફળી ઝીણી 1000 રૂપિયાથી 1340 રૂપિયા, મગફળી જાડી 1030 રૂપિયાથી 1364 રૂપિયા, શિંગફાડા 1100 રૂપિયાથી 1370 રૂપિયા, તલ 1600 રૂપિયાથી 2100 રૂપિયા. તલ કાળા 3000 રૂપિયાથી 4680 રૂપિયા, જીરું 3800થી 4300 રૂપિયા, ધાણા 1600 રૂપિયાથી 1952 રૂપિયા, મગ 1400 રૂપિયાથી 2180 રૂપિયા, સિંગદાણા જાડા 1250થી 1444 રૂપિયા, સોયાબીન 880 રૂપિયાથી 1251 રૂપિયા. રાઈની વાત કરીએ તો 1940 રૂપિયાથી 1940 રૂપિયા, મેથી 900 રૂપિયાથી 900 રૂપિયા, કાંગ 300 રૂપિયાથી 410 રૂપિયા. ખેડૂત મિત્રો, આજના જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા.